Everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું સોજીના ઢોકળા, એટલે કે રવાના ઢોકળા. તો ચાલો આપણે બનાવીશું અને સ્ટાર્ટ કરીશું રવાના ઢોકળા. આપણે આજે ઢોકળા બનાવીશું. તો મેં ઢોકળા સોજીના ઢોકળા બનાવવાના છે. તો મેં અહીં પલાળી દીધું છે. તો એનો માપ મેં લીધું છે એક વાટકો, બે વાટકા મેં સોજી લીધી છે અને એક વાટકો મેં દહીં લીધું છે. તો અડધો રોત આપણે એમાં દહીં નાખવાનું હોય છે, તો તમારા સોજી રવાના ઢોકળા સરસ બને છે. તો મેં એને પલાળી દીધું અને લગભગ કલાક જેવું થઈ ગયું છે, કલાક દોઢ કલાક. તો એને આપણે હવે હલાવી લઈશું. સરસ મજાનું પલળી ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ સોજી આપણી પલળી ગઈ છે. તો હવે એમાં આપણે મીઠું નાખી દઈશું. તો સ્વાદ અનુસાર મીઠું નાખશું. તો અહીંયા આપણે ત્રણ ચમચી મીઠું નાખી દઈશું. નાનકડી જે મસાલાની ચમચી હોય અને સ્વાદ અનુસાર આપણે લેવાનું છે મીઠું. તો અહીંયા છે આપણે મરચાંની પેસ્ટ, તે લઈ લેશું. અને આ છે મેં દૂધી છે, તો દૂધી મેં સો ગ્રામ જેવી લીધી છે અને આપણે ચીલી કટરમાં ક્રશ કરી લીધી છે. તો દૂધી આપણે સાથે લઈ લેશું અને એને મિક્સ કરી લેશું. અને અહીંયા આપણે કઢાઈ પણ મૂકી દીધી છે. તો તેલ આપણે થોડું ગ્રીસ કરીશું થાળીમાં અને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો આ રીતે થોડીક હીટ થઈ જાય પછી આપણે એમાં લેવાનું છે. તો થાળી પણ મેં મૂકી દીધી છે. આપણે ઢોકળા બનાવવા માટે કન્સિસ્ટન્સી બરાબર થઈ ગઈ છે આપણે. તો તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આપણે એક તપેલી લઈશું અને સાજીના ફૂલ છે મારી પાસે, તો સાજીના ફૂલ આપણે લઈશું. તો તમે જોઈ શકો છો અને એનો પણ તમે લઈ શકો છો, પણ મારી પાસે સાજીના ફૂલ છે તે લઈશું આપણે. અને આપણે જે થાળીમાં જેટલું આપણે ખીરું ઢાળવાનું છે એટલું જ આપણે લઈશું. તો મેં અહીંયા ચાર ચમચા લીધું છે, નાના નાના ચમચા, જે દાળનો ચમચો આવે ને તે લઈ લીધું છે. તો હવે આપણે જેટલું જોઈશે એટલું જ આપણે અલગ અલગ ખીરું બનાવવાનું છે. એક એક થાળીમાં, એક એક તપેલીમાં થોડુંક આપણે સાજીના ફૂલ લઈ અને હલાવી લઈશું. કે એકારે બધા સાજીના ફૂલ નથી નાખી દેવાના, કારણ કે તમે થોડું થોડું લેશો તો સરસ તમારા ઢોકળા બનશે. ઈદડા જે બજારમાં તૈયાર મળે છે એવા જ બનશે. તો આ રીતે હું હલાવી લઉં છું. થાળી જે છે તે હીટ થઈ ગઈ છે. તો આ સાજીના ફૂલ નાખીને એકદમ મેં સરસ રીતે આને ફેટી લીધું છે. તો હવે આપણે થાળીમાં લઈ લઈશું. તો આ રીતે થાળીમાં લઈ લઈશું બધું અને થોડું આગા પાછું કરશો એટલે સરસ રીતે પથરાઈ જાય આપણું ખીરું. અને ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું.
તો હવે એને ઢાંકી દઈશું આપણે. તો આ પાંચ મિનિટમાં સરસ મજાના આવા ઢોકળા આપણા બનીને Ready થાય છે. તો આપણા ઢોકળા ચડી જાય છે ત્યાં સુધીમાં આપણે વઘાર પણ આપી દઈશું. તો મેં અહીંયા એક પેન લીધી છે નાનકડી, તો હવે એમાં આપણે વઘાર કરી લઈશું. એક પેન લીધું છે વઘાર માટે અને એ પેનમાં મેં દોઢ પાવરું તેલ લીધું છે. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે રાઈ લઈ લઈશું સૌપ્રથમ. રાઈ આપણી ચટકી જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું, નહીંતર આપણા તલ છે એ બળી જશે. તો રાઈ બધી ચટકી ગઈ છે, તો હવે તલ લઈ લેશું. ત્યારબાદ આપણે લીમડી લઈ લેશું. હવે એને હલાવી લેશું. હવે આપણે થાળી જો ઢોકળાની બની જાય પછી આપણે એની ઉપર વઘાર રેડી દઈશું. આપણા ઢોકળા બની ગયા છે અને આવી રીતે ઓઢણી કોઈ કોટનની હોય તો તમારે બાંધી દેવાની, કારણ કે એમાં વરાળ ન પડે. જો મારે થોડીક વરાળ પડી પછી મેં આમાં બાંધી દીધું છે, એટલે સરસ આપણા ઢોકળા ક્લીન એવા ઉતરે. તો ઢોકળા પણ આપણા ચડી ગયા છે સરસ મજાના. તો લઈ લેશું એને. તો તમે જોઈ શકો છો સરસ એવા ઢોકળા આપણા ચડી ગયા છે. તો હવે થોડુંક આપણે પાણીની જરૂર છે તો થોડું પાણી આપણે લઈ લેશું. આમાં થોડું થોડું પાણી લઈ લેવાનું, એટલે શું પાણી નહીંતર આમાં થાળીમાં ઢોકળામાં આવી જાય, એટલે આપણે ઓછું નાખવાનું પાણી. હવે આપણે બીજી થાળી પણ મૂકી દઈશું. જે આપણે પેલી થાળી મૂકી દઈએ એ રીતે આપણે બીજી થાળીમાં પણ ઢોકળા મૂકી દઈશું ઈદડા, અને એમાં મરચું થોડું સ્પ્રિંકલ કરી દઈશું. થોડુંક મરચું લઈ લેશું, થોડુંક ધાણા જીરું લઈ લઈશું, તો એનો લુક સરસ રીતે આવશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે મરચું અને ધાણા જીરું લઈ લીધા છે. થાળીને થોડુંક ઠપકારશો એટલે એક સરખું સરસ રીતે આપણા ઢોકળા પથરાઈ જાય. તો હવે એને ઢાંકી દઈશું પાંચ મિનિટ પૂરતા, એટલે સરસ ચડી જશે. અને વઘાર પણ આપણો તૈયાર છે, તે રેડી દઈશું. સરસ રીતે ચડી ગયા છે તો આપણે કટ કરી લઈશું આ રીતે. તો ઢોકળા આપણા Ready છે. હવે એની પર વઘાર આપણે લગાડી દઈશું, પાથરી દઈશું વઘાર. તો તમે જોઈ શકો છો ટેસ્ટી સરસ આપણે બજારમાં જે ઈદડા મળતા હોય ને એ વાત સરસ ઘરે બને છે. તો જરૂરથી તમે ટ્રાય કરજો. આમાં દહીંનું પ્રમાણ થોડુંક વધારે રાખશો એટલે તમારે બજાર જેવા સરસ મજાના થશે. તો તમે જોઈ શકો છો, આમાં ગાર્નિશમાં ધાણા પણ લઈ શકો છો, પણ મારી પાસે અવેલેબલ નથી, તો તમને હું બતાવી દઉં છું.
જો સરસ મજાના ઢોકળા આપણા Ready છે અને જારીદાર એવા સરસ બન્યા છે. તમને હું નજીકથી પણ બતાવું છું, જો જોઈ શકો છો, એકદમ પોચા સરસ મજાના ઢોકળા આપણા Ready છે. તો આપણે એક પ્લેટમાં ગાર્નિશ કરીશું. રવાના ઢોકળા તૈયાર છે, સરસ મજાના તમને હું બતાવું છું. પણ તમે ઢોકળા બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે તમારે બે ભાગને રવો લેવાનો છે અને એક ભાગનો દહીં લેવાનું છે. તો બે વાટકા તમે સોજી લ્યો અને એક વાટકો દહીં લ્યો તો પરફેક્ટ તમારા ઢોકળા બનશે. અને સરસ રીતે બે કલાક તમે પલાળશો એટલે એવા સરસ મુલાયમ ઢોકળા બનશે આપણા, કે બજારમાં જે આપણે લેતા હોય એવા જ આપણે ઢોકળા ઘરે બનીને Ready થાય છે. તો ઢોકળા આપણે જોઈ લઈએ, જો બતાવું તમને ઢોકળા તમે જોઈ શકો છો, સરસ મજાના ઢોકળા આપણા Ready છે, એકદમ મુલાયમ અને જારીદાર બન્યા છે. તો ખાતા તમે ધરાવ ને એવા ઢોકળા, અને એમાં તે પાછો શિયાળો હોય એટલે તમે ઢોકળા ખાવાની તો બહુ મજા આવે. તો અહીંયા મેં ચટણી લીધી છે, તો લસણવાળી ચટણી ખાંડી અને મેં તેલવાળી તેલમાં કકડાવી છે. તો તમે એમાં લઈ શકો છો, લીલી ચટણીમાં ખાઈ શકો છો, દહીં ભેગા અને ચા ભેગા પણ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો. તો તમે પણ બનાવજો અને મારો વિડીયો કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરજો અને ક્યાંથી કરો છો તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.